નમસ્કાર. વડોદરા એટલે કલાનગરી. સંગીત, નૃત્ય, ક્રાફ્ટ ગમે તે હોય એની ધરોહર વડોદરા નગરી છે. હવે દર શનિવાર અને રવિવારે સાંજે મ્યુઝિક કોલેજના પ્રાંગણે આવા કાર્યક્રમ થતા જ રહેશે અને આના ઉદ્ઘાટન સ્વરૂપે રંગોત્સવ નામનો કાર્યક્રમ આપણે ગોઠવ્યો છે તારીખ 24 માર્ચ 8 વાગે મ્યુઝિક કોલેજમાં. તો આપ સૌ વડોદરાના કલા પ્રેમી લોકોને ભાવભીનું આમંત્રણ છે, આપ જરૂર પધારજો. વડોદરાના બધા સુંદર કલાકારો રજૂ થઈ રહ્યા છે. નમસ્કાર.
નમસ્કાર મિત્રો, હું છું તમારો મહર્ષિ પંડ્યા અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણું વડોદરા શહેર, કે જે સમગ્ર ગુજરાતના કલાનગરી તરીકે ઓળખાય છે, હવે આગામી સમયમાં પૂરા રાષ્ટ્રની કલાનગરી તરીકે ઓળખાશે અને એના અનુલક્ષીને રોજ દર અઠવાડિયે શનિ અને રવિવારે મ્યુઝિક કોલેજ ખાતે સંસ્કૃતિ, કલા, આર્ટ એન્ડ ક્રાફ્ટ, નાટ્ય દરેક પ્રકારના કાર્યક્રમો વડોદરાની જનતા માટે થશે. અને એની માટેનો જે પ્રથમ કાર્યક્રમ છે, જે યોજાશે હોળીના દિવસે, રંગોત્સવ, તારીખ 24 માર્ચ અને સાંજે 8 વાગે. અમે બધા જ આર્ટિસ્ટો રેડી છે તમારી માટે. So see you there. Thank you so much.
નમસ્કાર, હું છું સ્વરિત કેલકર અને વડોદરાની કલા, જે આપણી સાંસ્કૃતિક ધરોહર છે, એના પુનર્જીવનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે અને એ ભાગરૂપે દર શનિવારે અને રવિવારે અલગ અલગ લાઈવ પરફોર્મન્સીસ આપણા જ મ્યુઝિક કોલેજના આંગણે યોજવામાં આવશે. અને એનો પહેલો કાર્યક્રમ જે છે વડોદરા કલાનુભૂતિ પ્રસ્તુત રંગોત્સવ, જે 24 માર્ચ એટલે કે રવિવારે રાતે 8 કલાકે એ જ મ્યુઝિક કોલેજના આંગણે યોજવામાં આવી રહ્યો છે. તો મારી વિનંતી બધા જ વડોદરાવાસીઓને છે કે તમે આવો અને એ પ્રોગ્રામને માણો. Thank you.
નમસ્કાર મિત્રો, હું છું શિવમ સિંઘ. વડોદરાની કલા, સંગીત, નૃત્ય, આર્ટ, ક્રાફ્ટ તથા જે સાંસ્કૃતિક ધરોહર છે એના પુનર્જીવનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે. હવે દર શનિવાર અને રવિવારે સાંજે મ્યુઝિક કોલેજને આંગણે કન્ટિન્યુઅસ લાઈવ પરફોર્મન્સીસ થશે અને આ જ કન્સેપ્ટના ઉદ્ઘાટન સ્વરૂપે આ પહેલો સંગીત કાર્યક્રમ વડોદરા કલાનુભૂતિ પ્રસ્તુત રંગોત્સવ એની શરૂઆત કરવામાં આવેલ છે. તારીખ 24 માર્ચ રાત્રે 8 વાગે, સ્થળ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ એટલે કે મ્યુઝિક કોલેજ. જરૂરથી પધારજો.
નમસ્કાર મિત્રો, હું છું અતુલ પુરોહિત. આપણી કલાનગરી વડોદરાના કલા, સંસ્કૃતિ, સંગીત, સાહિત્ય એના વારસાને પુનર્જીવિત કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ખૂબ આનંદની વાત છે. એના ભાગરૂપે તારીખ 24મી માર્ચના રોજ મ્યુઝિક કોલેજ ખાતે રાત્રે 8 વાગે રંગોત્સવ નામના કાર્યક્રમનું ઉદ્ઘાટન થશે અને ત્યાર પછી દર શનિ રવિવારે મ્યુઝિક કોલેજમાં લાઈવ પ્રોગ્રામ થશે. તો આપ સૌને પધારવા, સહકાર આપવા ભાવભર્યું નિમંત્રણ છે. Thank you, thank you very much.
નમસ્કાર કલાનગરી વડોદરાના નગરજનો. વડોદરાની કલાને પુનઃ સ્થાપિત કરવા અને વધારે ને વધારે પ્રચલિત કરવા માટે દર શનિ રવિ મ્યુઝિક કોલેજના આંગણે એક કાર્યક્રમ યોજાશે, જે લાઈવ પરફોર્મન્સીસના રૂપમાં હશે. અને એના આ પ્રયોગના ઉદ્ઘાટન પ્રસંગે એક રંગોત્સવ તારીખ 24મી માર્ચે મ્યુઝિક કોલેજના આંગણે 8 વાગે યોજાનાર છે. તો આપ સૌને એ કાર્યક્રમમાં આવવા ભાવભીનું આમંત્રણ છે. આપણે આપણી કલાને ખૂબ જ પ્રચલિત કરવાની છે, તો જરૂરથી જોડાજો. ધન્યવાદ.
અતિ ભવ્ય ઇતિહાસ ને ગૌરવ ગાથા વડોદરાની, સંસ્કારો છે સાચી ઓળખ મારા વડોદરાની. નમસ્કાર વડોદરા, હું છું તમારી કાવ્યા લિમય. આપણું શહેર વડોદરા એટલે ગુજરાતનું કલ્ચરલ કેપિટલ છે. તો ચાલો આપણા જ શહેરની કલ્ચરલ હેરિટેજનું ભવ્ય સેલિબ્રેશન કરીએ વડોદરા કલાનુભૂતિ પ્રેઝન્ટ્સ રંગોત્સવમાં, તારીખ 24th March, 8 o'clock onwards, music કોલેજના આંગણે. So see you guys there.
રૂપે રંગે છેલ છબીલું અલબેલું અપાર રે, વડોદરાનું વર્ણન કરીએ સુણજો નર ને નાર રે.
ધન્ય ધન્ય હે વડોદરું શહેર. નમસ્કાર, હું સચિન લિમય.
હું આશિતા લિમય. આપણું વાલું વડોદરા કલાનગરી અને સુપ્રસિદ્ધ સંસ્કાર નગરી અને આપણો આ સાંસ્કૃતિક વારસો નિરંતર જીવંત રહે
એ માટે દર શનિવારે અને રવિવારે મ્યુઝિક કોલેજના આંગણે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે.
અને આ શૃંખલાનો પ્રથમ ભવ્ય કાર્યક્રમ એટલે વડોદરા કલાનુભૂતિ પ્રસ્તુત રંગોત્સવમાં અમે આવી રહ્યા છે.
તારીખ 24 માર્ચ, સમય રાત્રે 8 વાગ્યાથી, સ્થળ મ્યુઝિક કોલેજ. તો જરૂર આવજો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.